મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે નવ અને જો હું રેડી થઈ ગઈ છું અને અત્યારે હું ને પપ્પા જાય છે ચશ્મા કરાવવા મારા, કેમ કે મને આંખમાં કંઈ દેખાતું નથી અને ચશ્મા પહેરે ને તો એ દેખાતું નથી. તો અત્યારે જો અમે આંખનો નંબર ચેક કરાવવા જાય છીએ અને બીજા ચશ્મા પણ કરાવતા હોશું હારે. તો હાલો બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, અમે ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે જો પેટ્રોલ પંપે આવી ગયા છીએ. બાઇકમાં થોડુંક પેટ્રોલ પુરાઈ લઈ અને પછી અમે જઈશું. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હોસ્પિટલે, ગુરુકુળમાં પહોંચી ગયા છીએ. તો હાલો હવે નંબર ચેક કરાવી લો. હાલો, કેસ કઢવી લીધો છે અને હવે અમે જાય છીએ નંબર ચેક કરાવવા, જોઈ કેટલાક આવે છે. હાલો ગાઈસ, દસ વાગી ગયા છે ને અમે નંબર ચેક કરાવી લીધા છે અને બીજા ચશ્મા કરાવવા દીધા છે. ને અહીંયા છે ને પપ્પાના ચંપલ એને ચોરી થઈ. એમ કીધું હતું કે ખાનામાં ચંપલ રાખવાના તો રાખ્યા, તો પપ્પાના ચંપલ ચોરી થઈ ગયા છે. હવે અમે ઘરે જઈએ. ચાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો ગાઈઝ, હવે અમે રિટર્ન ઘરે જાય છીએ. હાલો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. ક્યાં ગયા મમ્મી? એક વાત કહું, પપ્પાને ચંપલ ચોરાઈ ગયા.
આજ શનિવાર હે.
આજ શનિવાર. આ બધા જો અહીંયા કામ ચાલુ કરી દીધું છે.
હેલો.
તાર નિશાળ નથી જવાનું? પપ્પા એ જ કહેતા હતી કે મીરા નિશાળ વહી ગઈ કે નહીં. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે સાડા ચાર અને જો આપણે રેકણી ભરી નાખી છે મમ્મીએ અને જો આદુ લીંબુ સરસ મજાનું આવી ગયું છે, મરચી આવી ગઈ છે.
અને આજે મેથી તો જો આટલી બધી આવી છે, કેમ કે આજે રાંધણ છઠ હે, કણબીની રાંધણ છઠ હે અને કાલે હાતમ હે કણબીની, એટલે બધા લોકો પાડે એટલે આજે રાંધવાનું હોય. એટલે કાલે તો રસોઈની છુટ્ટી હોય, કાલે રસોઈ ન બનાવવાની, આજે એક દી બનાવવાની રાંધણ છઠને દી. અને કોથમી આવી ગઈ છે, બધા લોકો પાડે. આપણે આજે કાલે હાતમ પાડવાની છે એટલે અત્યારે રાંધવાનું હોય હમણે. અને પાલક આવી ગયો છે ને તાંજરિયો ને મૂળા આવ્યા છે આજે તો. મૂળા બતાવું તમને હું, જો મૂળા પણ આવી ગયા છે સરસ મજાના. અને લીમડો ફુદીનો પણ આવી ગયો છે. અને જો સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે. અને આપણે જો હમણે હાંજકના રાંધવાનું છે, તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને પપ્પા અત્યારે ગયા છે મારા ચશ્મા લેવા, ચશ્મા કરાવવા દીધા હતા એટલે એની ફ્રેમ છે પણ કાચ બદલવા દીધો તો આવે એટલે પછી કહું કે કેટલા નંબર છે આંખમાં. અને હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અંજુબેન આવી ગયા છે.
કોથમીર લેવા છે ને.
હા, કોથમીર લેવા આવી ગયા છે. શું લેવાને?
પાલક ને કોથમીર.
પાલક ને કોથમીર, બે પાલક.
બે પાલક, એક ઓલા એક પાલક ને બે કોથમીર.
આજે આ એક પાલક અને આ બે કોથમીર.
પાલક ને દસ, હજી એક કોથમીર દે.
હજી એક દઉં. લીમડો ઉમેરી દઉં. આ લ્યો તો. હાલો, વાગી ગયા છે આઠ અને જો આજે તો રાંધણ છઠ એટલે પૂજા દીદી જો થેપલા બનાવવા માંડ્યા છે કાલ લાટુ. અને કાલ તો કાંઈ રાંધવાનું હોય ને એટલે કાલ તો રાંધવાનું રજા, એક દી તો રજા મળી. અને પૂજા દીદી જો અત્યારે થેપલા બનાવે છે, મેથી ને મરચું ને હળદર ને બધું નાખી દીધું છે.
લાઈટ બેન.
આ બે અલગ અલગ મરચું લાગે.
અલગ નથી ભાઈ.
અને પૂરી બનાવવાની છે, થેપલા બનાવવાની, ગાંઠિયા શાક બનાવવાની છે, બીજું શું બનાવવાનું?
અલગ જ છે હો. બટેકા શાક.
ચેવડો ને એવું નથી બનાવ
ઓલી હાથ મેં હોય.
તો કાંઈ નહીં. બીજું શું બનાવ? બટેટાનું શાક બનાવવાની. અને હાલો તો બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ગાઈસ, મમ્મી થેપલા બનાવવા માંડ્યા છે.